આવી રીતે પોળા કાઢે છે માંડવી, જોઈ લ્યો, ઉસકાવે છે. અને આવું બબે પાંદડે ખડ છે, જોઈ લ્યો, આ ખડ દેખાય બબે પાંદડે, જોઈ લ્યો. આમાં ધોકળની પડીકી મારવી છે, પંપે અડધી અડધી પડીકી નાખવાની. જો આ રીતે પોળા ઉસકાવે માંડવી, જોઈ લ્યો, હજી ક્યાંય બારી નથી નીકળી. આ રીતે બધાયમાં પોળા ઉસકાવે. હવે આમાં અડધી અડધી પડીકી નાખી અને ધોકળની દવા મારવાની.
આ કેમાં છાંટવાની
આ માંડવી ઉગી નથી ને એમાં છાંટવાની જો આ ધોકળની પડીકી.
છે?
આ ધોકળની પડીકી આ એમાં છાંટવાની. પંપમાં એક માપિયું નાખવાનું, આખું નાખી દેવાનું.
બરાબર.
એક પંપમાં, એટલે એક પડીકીમાં બે પંપ થાય.
હા હા.
તો વાંધો નહીં. એક પંપમાં એટલું માપિયું ભરીને નાખવાનું, એટલે આ તમારે ખડ ગમે એવડું હોય થઈ જાય સાફ.
ઠીક.
માંડવી ઉગ્યા પહેલાં મારવાની.
હા હા.
માંડવી ઉગ્યા પછી નહીં, માંડવી ઉગ્યા પહેલાં મારી દેવાની, એટલે તમારે બધું ખડ થઈ જાય સાફ.
ઠીક.
તમામ ખડ બધું સાફ, અને માંડવીને કાંઈ થાય નહીં.
માંડવી વાવેલી છે.
ખડ મારવાની દવા ધોકળની પડીકી 71% આવે એ એક પડીકીમાં બે પંપ કરવાના, અડધી અડધી પડીકી નાખવાની. બબે ચાર ચાર પાંદડે ખડ થયું હોય એ તમામ ખડ બધુંય સાફ થઈ જાય. માંડવી ઉગ્યા પહેલાં મારવાની. જો આ રીતે આમાં ક્યાંય.